સુરતમાં ચાલતી ગેરકાયદે જુગાર અને દારૂની બદીઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અવારનવાર કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ત્યારે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તે રીતે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડાની કામગીરીમાં 39 જુગારીઓ પાસેથી 2.67 લાખની મત્તા કબજે કરવામાં આવી હતી. સાથે જ 35 મોબાઈલ અને 7 વાહનો મળીને કુલ 7.18 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. મોહમ્મદ હુસેન ઉર્ફે મમુ હસોટી અને ગુલામ સાબિર શેખ દ્વારા જુગારધામના મુખ્ય સૂત્રધાર છે, જ્યાં સ્થાનિક પોલીસની પોલ ઉઘાડી પડી ગઈ હતી. તો તમામ જુગારીઓની અટકાયત કરી વધુ તપાસ લાલગેટ પોલીસને સોંપવામાં આવી છે. ત્યારે આ પ્રકારના ગંભીર ગુનાના જે સ્થાનિક પોલીસ સામે શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. સાથે જ સ્ટેટ મોનિટરિંગ સેલ શહેરના અન્ય કયા વિસ્તારમાં રેડ કરે છે તે પણ જોવું રહ્યું, કારણ કે સ્થાનિક પોલીસની રહેમ હેઠળ અલગ અલગ વિસ્તારમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમે છે.